નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેંસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બહેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથી બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણની બહેનોએ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં

પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બેનોના અભિપ્રાય લઈએ હવે બધી બેનો બોલો આમાં સંભળાતું છે કેમેરામાં કઈ કોઈ બોલવા માગે છે હું છું કેમ છું મજા આવી બોલો મજા આવીને અમે તમારી થકી તો આવ્યો ગોપાલે બધું દેખાડ્યું ગોપાલે બધું સમજાવ્યા

હજુ તો ઘણું સારું સારું કામ કરવું એમાં એવું છે કે રાજકારણ કાયમ નકર આદમી નું ફિલ્ડ છે મિટિંગમાં આદમી સભામાં અરે બરાબર

વિરોધ પક્ષ ની સીટ આપડે થાજી જોઈ છે જાણવા મળ્યું તમને સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહિયાં લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યો અને અમારો સારો અનુભવ લાગ્યો અમારો અનુભવ સારો બીજો પાપલભાઈ આપડા વિસ્તર હમતિયાના રોડના કેવું તમને ખ્યાલ હશે હું જાણવા મળ્યું પાપલભાઈ હજી આગળ વધારે અમારી પ્રાર્થના ભગવાન પાસે ભાઈ ઉપર આવી જા ભાઈ અહી તમે ક્યાં ધ્યાન રાખો છો હાલો હું જાણવા મળ્યું ઘર તમે તમે અમને અહી લઈ આવ્યા

અને બધી બહેનો ખૂબ હરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલીવાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ મુલાકાત